તો હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો ફરીથી તમારું સ્વાગત છે મારા ભાંગા જેવા બ્લોગમાં. તો હર હર મહાદેવ, જય મા મોગલ. તો હું અત્યારે છે ને ભાઈ ભેહું ચારું હું દેખાઈ જાય રહી જોયું. અને ભાઈ એને જો વરસાદ આવે દેખાય, મારો કેમેરો થોડો સાફો છે, સાફ કરી લઉં. જો ભાઈ, જો આ વરસાદ છે દેખાય જોઈ રહ્યો, અને આ સાઈડે વરસાદ વરસે જોઈ રહ્યો. હમણાં જ આવી રેડો થોડીક વારમાં. ને આપણો ગેડો છે ને અહીંયા પડ્યો, ગેડો લઈ લઈએ આપણે. જો આવે ભાઈ વરસાદ જોઈ રહ્યો, આપણો ગેડો લઈને આમ જાય. બે હું બે હું ચરી રહ્યા મસ્ત નહીં. આજે આખો દી ભાઈ છે ને મેં કાલે કાલ વિડીયો જોયો તો કાલે કાલે આખો દી અહીંયા જ હતો. કાલનો વિડીયો આવી ગયો ભાઈ યુટ્યુબમાં. ક્યાં બેહું ભાઈ તમે ફટાફટ મને કયો હું ક્યાં બેહું આમાં? તમે કયો નહીં આજ બેહું મારે. હા ચડી ગયો ભાઈ, વરસાદ આવે છે પાછો જો દેખાય. અટાણે વાતાવરણ જોવો ખાલી તમે દેખાય. ને આ સાઈડ જોવો તમે ભાઈ, ભાઈ મસ્ત, એકદમ મસ્ત વાતાવરણ છે. પવન આવતો નથી, થોડો થોડો આવે. ને અટાણે લીલું લીલું ખડ જોવો છે દેખાય. જો ભાઈ રસ્તો છે જોઈ લ્યો દેખાય ભાઈ. આપણે રસ્તામાં ઝૂમ કરી દેખાડું જોવો તો કેટલો ઝૂમ થાય રસ્તામાં ખાલી દેખાય ભાઈ. ભાઈ આહા, ટ્રેક્ટર આવે કન્ટિન્યુ છાંટા વરસે ભાઈ. થોડીક વારમાં થાય ને બસ એક પા પલાર કરી નાખ્યો હે. અને અત્યારે હું હે ને થાકી ગયો હું બહુ. જો તમારા પગ અત્યારે આ સાઈડ હજી આવે છે, જો આ વાદળું જો આવે ભાઈ. આ વરસાદ આવે ને અટાણે ખતરનાક છે. ઝૂમ કરીને બતાવું તમને, જો દેખાય ભાઈ. આ બહુ જોરદાર છે. આ વરસાદમાં આપણે આટલો ઓટો નથી, પણ આ વરસાદમાં પલળી જાય ને મહાદેવના દર્શન કરવા. હા તને કોઈ ગા હે મન જોતા ના આવે.
જોતા આપણે પણ કહેવાય નહીં ભાઈ. જો દેખાય આ સાઈડ આવે છે, આ સાઈડ થી આવે જો વરસાદ હકીકતમાં લે આવે ભાગવું જો હે. મહાદેવના દર્શન કરવા ભાઈ દેખાય. મહાદેવ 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 મહાદેવ. ને આપણે હે ને અલે કાના હાલ આપણે હે ને વાં વયા જાય અટા અટાણા હે ને આપણે વાં વયા જાય ભાઈ. ઓલી સાઈડ તો વાં દેખાય ને ત્યાં ત્યાં પાણી ના દે ને ત્યાં વયા જાય આપણે. નહીં તો મારો સરખો ગોતી લઈ. મારો અવાજ બહુ ઓછો સંભળાય ભાઈ હમણાં એને મારો માઇક બગડી ગયું હે, એટલે માઇક બહુ ઓછો, ઓલો અવાજ બહુ ઓછો સંભળાય છે આપણો. ને આપણે પાછા જઈ ગયો ઓલો બાવળો આ સાઈડ રેડું આવી ગયું છે જો ભાઈ. ચાલો ભાઈ વરસાદ વરસાદ વધી જાય પછી તમને મળું. વરસાદ આવી ગયો છે અત્યારે. ભેહું બાંધતી હતી ને એટલે હે ને ભેહું છોડાવવા આવ્યો હતો. હા ચડીએ ભાઈ. જો આ સાઈડથી વરસાદ હજી ચાલુ જ છે કન્ટિન્યુ. અને અહીંયા જો આપણે ભેહું ચડે આ સાઈડ. ને ફોનની કઈ ચિંતા નથી, ફોન હે ને વોટરપ્રૂફ ફોન હે, એટલે ફોન પલટે દઈ વાંધો નહીં. આ વાંધો આવે એમ છે કઈ નહીં. જો આવે છાંટા જો આ સાઈડથી ધોઈડો હું ભાઈ ભેહું બાંધતી હતી ને મારો બ્લોગ અડધો મૂકી અને હું ભરડો જોવો દેખાય. જો ભાઈ વાદળા જોવો તમે, ભાઈ ભાઈ દેખાય, જોરદાર વાતાવરણ આવે અત્યારે. બાવળા નીચે આવી ગયા જો દેખાય ભાઈ. આ હુડ બાવળી કહેવાય ભાઈ. મારી લાઈટ જે ડીમ એટલે તમને જોવા ઓ ભાઈ આ આવે. હા રેડે જોવા મજા આવે ને. જો છાંટા આવે છે ભાઈ અત્યારે. મેં તમને હમણાં વાદળું દેખાડે છે ને એ વાદળું જો આવી ગયું હે. અને આપણે ભેહું ચરે આ સાઈડ. ને અહીંયા જોવો ભાઈ, ઓહો અહીંયા આપણે ભેહું ચરે ને આ ખડ જોવો ભાઈ તમે ખાલી. જો છાંટા આવ્યા છે. જો બાઈજી ભાઈ, જો ભાઈ વરસાદ આવે છે. એવા જ સંભળાય તમને કઈ દે ને પાંખ બોલતી આવે છે અત્યારે. જો આ રહી દેખાય, જો આમ બધું છે. જો આવ્યો ભાઈ. ચાલો હું તમને ને વરસાદ વહી જાય પછી મળું. વાતાવરણ ખાલી થઈ ગયું. જો તમને મારા પાછળ દેખાતું હોય ને આમે દેખાડું. જો દેખાય એકદમ બધી સાઈડ ને વાતાવરણ ખાલી થઈ ગયું છે. અને આ સાઈડે વાતાવરણ ખાલી થઈ ગયું. અને જોઈ લ્યો અહીંયા ભાઈ, હું એક પહાડી ઇલાકા ઉપર જઈને દેખાડું તમને કે આપણા કેટલા ઢોર છે. ઈ ઓલું નથી હમણાં આવતું, મેં કઈ ઊંચી જગહ પે પહાડી ઇલાકે પે ચડ ગયા હું, મેં યહાં ચડ કે દિખાતા હું. મારો અવાજ ભાઈ બહુ ઓછો સંભળાતો હે. જો ભાઈ દેખાય ભાઈ. અને જો ભાઈ, અને જો ભાઈ મહાદેવના દર્શન કરી દઉં બધાને મારા તરફથી મહાદેવ મહાદેવ. તો એસી એક સેલ્ફી તો ચાહીએ. તો થંબનેલ બનાવી લીધી છે ભાઈ આપણે મસ્તની. તો હવે જવાનો ટાઈમ થઈ ગયો ઘરે, એટલે હજી તો વાર છે ભાઈ, ઘણી વાર છે. જો દેખાય એમ તો હજી ઘણી ઘણી એટલે ઘણી વાર છે. આપણા વાળ વિખાઈ ગયા, રેડી થઈ ગયા. હા, રેડી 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 રેડી. અને જો એમાં તમને કેટલા ઢોર દેખાય ભાઈ જોઈ લ્યો. જો એક વાહ, બે વાહ, બે ને બે ત્રણ, ત્રણ ને ત્રણ ચાર, ચાર ને ચાર પાંચ, પાંચ ને પાંચ છ, છ ને છ સાત, સાત ને સાત આઠ, આઠ ને આઠ, આઠ ને આઠ નવ, નવ ને નવ દસ, દસ ને દસ અગિયાર, અગિયાર ને અગિયાર બાર, બાર ઢોર છે ભાઈ અત્યારે. ને બીજા હતા ને બે વયા ગયા, ચાર વયા, ત્રણ વયા ગયા. હા ચાર કહેવાય, ચાર હતા, વયા ગયા. અરે હા, એકદમ હું દરિયાના કાંઠે પહોંચી ગયો, એટલે કે નદીના કાંઠે પહોંચી ગયો. પવન ફૂલ આવે અહીંથી ભાઈ. જો દેખાય આવડી નાનકડી ઢોર ને ભેહું બેહવાન તળાવડી છે. ને અહીંયા પવન ઠંડો ઠંડો આવે છે ને મારા માઇકમાં સીધો ભૂચુક દઈને ગરી જાય છે. ને અહીંયા આપણા ચડે છે બધા કાંઠે. અહીંયા આપણો કાનો ચરે છે. કે બોલતી કાનો. જો આ ભાઈ છે ને ઘણી વાર આપણા વિડીયોમાં આવેલો છે. પેલ વેલા આપણે જો સૌથી પહેલા સ્ટાર્ટિંગ કર્યું હતું ને બ્લોગનું, ત્યાં આવેલો છે. જો દેખાય કાના, ત્યાં આવેલો છે. સ્ટાર્ટ સ્ટાર્ટ ભૂલાઈ ગયો ભાઈ. કર્યું હતું ને ત્યાં સ્ટાર્ટ કર્યું હતું ને બ્લોગ બનાવવાનો, જે પેલ વેલા બ્લોગ નાખ્યો ને ત્યાં છે ને ત્યાં આવ્યો હતો. ત્યાં સુધી નતો આવ્યો, હવે આવ્યો પાછો. જો હાલો ભાઈ, ઠંડો ઠંડો પવન ખાઈ લઈ ને ચા બા પી લઈ, પછી તમને મળી, એ વાંધો નહીં. મિત્રો ભેહું એના ટાણે પાણીમાં બેસી ગઈ છે. અને જો તમને બતાવું, જો દેખાય એ રહે અહીંયા બે પાડી અને એક પાડો બે અને આપણે પવન ખાઈ, અત્યારે પવન આવે છે. અને બીજા ઢોર આપણા હે ને બધા પાણીમાં બેસી ગયા. મેં એનો પ્રશ્ન કીધો હે ભાઈ, શોર્ટ વિડીયો શોર્ટમાં કીધો હે શોર્ટ વિડીયો કે એવું તો કયું પ્રાણી છે કે તડકો લાગતા પાણીમાં ગળી જાય. તો ઘણા લોકો મારા વિડીયો જોઈને એમ જ કહે કે આ ભેંસ છે. તો ભેંસ હોય ને ઘણી વસ્તુ હોય તો ભાઈ તમે વિચારીને હરખું કહેજો. હું તો રોગું કહી દઉં ભાઈ, મને તો ખબર છે શું છે એ, એટલે તમારે વિચારીને કહેવાનું છે કે એ કયું છે પ્રાણી. હો. અને અત્યારે વરસાદ જેવું પાછું વાતાવરણ થઈ ગયું છે, દેખાય ઓ વરસાદ આવી જાય જો કેટલું ભાઈ. તો હવે આપણે હે ને હજી તો કેટલા વાગ્યા ખબર? એક વાગ્યો હજી તો, ના અઢી અઢી વાગ્યા, ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યા હે ભાઈ હજી તો. ને હજી તો છ સાત વાગે આપણે ક્યાં જવાનું ખબર? તો લેસ્ટ ગો, આપણે જવાનું છે ઘરે આપણા. તો બતાવું તમને અહીંથી ઘર આપણું. જોઈ રહ્યું આપણું ઘર ભાઈ, દેખાય? જોઈ રહ્યું ભાઈ. તમે જો ઓલું ઘર ના જોતા, જો ઓલું હે નહીં, આ જો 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 આ હે ને અહીંયા આ પવન ચરખા આગળ હે ને એ ઘર આપણું હે ફાઇનલીમાં. અને કાલ ભાઈ આપણું છે ને માઇક હતું ને માઇક બગડી ગયું છે, એટલે માઇક નથી ને એટલે બહુ ઓછો પવનનો ને રિફ્લેક્સ રિફ્લેક્શન થઈ જાય પવનનો ને બે ભેગા અવાજ આવતા હે મારા અને પવનનો બેયનો, એટલે એ જરીક કન્ફ્યુઝ થાય ગતડીનું. બાકી બીજું કરે હું ભાઈ, કરવાનું થવાનું તો થઈ ગયું ભાઈ. મતલબ તો લખેલું હોય ને કે માઇક બગડી જાય ને આનાથી વ્લોગ ના બનાવે, તો ભાઈ તો વ્લોગ તો બનાવવો હોય ને તો હું ગમે એમ બનાવું, જેને જેવી માનતા રાખવી એવી રાખી લે ભાઈ. એટલે યુટ્યુબ ફેમિલી તમને નથી કહેતો, એ માનતા કરે ને કે આને આમ થઈ જાય ને આમ થઈ જાય ને, એ માનતા તો હું સક્સેસફુલ કરી નહીં તો. અત્યારે આમ જો જોયું ભાઈ, બધી જગ્યાએ અત્યારે આ વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે બધી જગ્યાએ છે ને એકદમ લીલું લીલું છમ જેવું વાતાવરણ થઈ ગયું. જો મારા પાછળ બતાતું હશે તમને દેખાય. તો લેસ્ટ ગો, થોડીક પછી તમને મળી. તો અત્યારે આપણી ટીમ અટાણે ને બધી ઘરે જાય છે, જો દેખાતી હશે ભાઈ. ને વરસાદ જો આ સાઈડ એટલે જાયમો હે ને આ વાહે આવે ને આપણી ટીમ આખી ઘરે જાય છે. લેસ્ટ ગો, આપણી જાય છે તો લેસ્ટ ગો સીધી ઘરે માં. ને જો ભાઈ વરસાદ હતા વાતાવરણ. હવે ઘરે જઈ ફોન બોન ચાર્જિંગ મૂકીને પછી તમને મળી મસ્ત ના. તો.